હેલો.
હલો,
હા
રંઘોળા મંત્રી સાહેબ બોલો.
હા બોલો.
દીપેશ રાઠોડ બોલો બેન.
હા બોલો બોલો.
હવે જગદીશભાઈ પરમાર ની શું મેટર છે તમારે રંઘોળા વાળા?
સાહેબ એમાં એવું હતું કે ઈ ભાઈ આ મનરેગામાં મસ્ત ઓલામાં રહ્યા છે એજન્ટ તરીકે.
હા હા
એટલે એનો એજન્ટ તરીકે રહ્યા છે કે નહીં એ પંચાયત નક્કી કરે સાહેબ.
હા,
એટલે મેં એ સામાન્ય સભા હતી ને આપણે કાલે સાંજે 5:30 કલાકે,
બરોબર.
તો મેં એમ કીધું હતું કે હું આ પ્રશ્ન કોઈ કોણ એજન્ટ છે એ સામાન્ય સભામાં મૂકીશ એમ, મારે સચિવ તરીકે એ જવાબદારી હોય એમ.
હમ
એમાં સામાન્ય સભામાં એમ કીધું કે તમારી પાસે એ સભ્યો થઈને અને સરપંચ થઈને કે તમારી પાસે કોઈ એવો હુકમ છે કે તમે આમાં એજન્ટ તરીકે છો એમ.
હમ
એટલે એમાં કોઈ પ્રશ્ન ઓલું આવ્યું નથી એમ. છતાંય તે એ ભાઈને એવું હોય કે તલાટી સાઈન નથી કરતા, તો હું એ પ્રમાણપત્રમાં સાઈન કરી આપવા રેડી છું એમ.
હમ તો સાઈન કરી આપો ને. મેં અત્યારે તમારે એના ભીડ જમાદાર અનિલ પાવરા વાત કરી, મેં તલાટી સાઈન કરી દેવા તૈયાર છે.
હા
બરોબર, તમે સાઈન કરીને છૂટા થાઓ ને, તમે શું કામ વિવાદમાં પડો છો?
હા, તો હું રેડી જ છું સાહેબ તમ તારે.
બરોબર, તો જગદીશ ને આપણે સાંજના ટાઈમે મોકલું છું.
હા હા.
બરોબર, તો સાઈન કરી આપજો, તમે ખોટા વિવાદમાં ના પડો.
ના ના સમજુ સાહેબ, હું તો સાઈન કરી આપવા રેડી જ છું.
નવી નોકરી લાગેલી છે તમારી?
હા સાહેબ.
બરોબર, વાંધો નહીં, તમે સાઈન કરી આપો. અને ગામના કોઈ પણ વિવાદમાં તમે ના પડતા હો.
હા
તમારા ગામ બાજુનું છે ને જાળિયા, ત્યાંથી જ બોલું છું ને, હાલ અમદાવાદ એડવોકેટ છું.
હા હા
બરોબર, એટલે ખોટા વિવાદમાં ના પડતા, ખોટા ઘર્ષણમાં ના પડતા, કેમ કે એને આ તો થોડું જાતિવાદી ભરવું વાતાવરણ છે, તમે તમારા વિવાદમાં પડવાની જરૂર નથી.
હા હા.
તમે તમારું કામ કરીને છૂટા થઈ જાઓ.
ના ના, એટલે મારે તો કોઈ પણ એજન્ટ હોય ને કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય, મારે તો એની કઈ મતલબ જ નથી. મારે તો મારા કામથી મતલબ છે. એટલે આ મારે એ પંચાયત સભામાં મૂકવાનું હોય પ્રશ્ન એમ.
હા
એટલે એ મેં એ ગ્રામ પંચાયત જે ઠરાવ કરે એની ઉપર નક્કી થાય છે.
હા,
મારે તો કઈ હોય નહીં બીજું. મારે તો કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય, કોઈ પણ એજન્ટ હોય.
કોઈ વાંધો નહીં. તમારે જે કામ થતું હોય ને, તમારે જે સાઈન કરવાના આવતો હોય ને, તમે સાઈન તમારે જો થતી હોય તમારા કાયદાની ભાષામાં તો કરી આપો, તાકી તમે બીજા ખોટા વિવાદમાં ના પડો.
હા હા. ના ના, પણ મેં ક્યાં ના પાડી છે હું નહીં કરું એમ.
બરોબર, હું મોકલું છું સામના ટાઈમે મોકલું છું.
હા હા, પણ એમને કાલે તાત્કાલિક સાઈન જોતી હતી એમ. તાત્કાલિક તો ન થઈ શકે ને. હું બીજા કામમાં હતો રેવન્યુ વસૂલાતમાં, તો મેં ભાઈને એમ કીધું કે સાંજે સભા મળવાની છે, સામાન્ય સભા, એમાં હું મૂકીશ એમ.
હા હા,
તો એ પછી એ ભાઈને એટલું તો રાહ જોવી પડે ને એમ. તાત્કાલિક તો થોડું કઈ થઈ શકે એમ એ બાબતમાં.
ના તો ચલો, હું એને પણ આ બાબતની જાણ કરી દઉં છું. બરોબર.
હા હા, ઓકે.